ઓહો, સવાર સવારમાં ઝાપટ ઝાપટ બધું શું કરું છું કે અમારે એના એ જ કોમ મમ્મી ક્યાં નવરા છીએ અમે, બોલો.
બસ તમને ખબર પડી છે ને. Good morning. જો જો જો, વિમાન છે ફરું જો.
Good morning. વિમાન બહુ ફરે.
રાય કશું ધોવા નહીં તમારે?
વિમાન એટલે મિત્રો અમાર મચ્છરની વાત ચાલે.
તે બધાને ખબર હોય કે ઘરમાં ઘરમાં તો વિમાન આવે,
એવા ફરે એવા ફરે, ચટકા વદતી કરતા હે નહીં,
બધાને પડે જ હશે.
ચટકા વદતી કરે.
હા,
તો welcome back to my YouTube channel Amit Prajapati વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરી છે. વાગ્યા છે 8:45.
એમાં હાથનું થાય.
તમે કોમ કરી દો, બોલ્યા કરો. એ રમાપી અને પપ્પા નવું સ્વેટર લાયા, જેકેટ.
જય રામાપીર.
કેટલામાં લીધું પપ્પા?
1800.
ઓ બાપરે, આવું અહીંથી લીધું તિબેટિયનમાં? તો રાધનપુર ચોકડી. સરસ. Happy birthday Mittal, જીવો હજારો સાલ.
Thank you.
અને આજે મિત્તલનો બર્થડે હોય તો એને જન્મદિવસની શુભકામનાઓ.
Thank you.
કેટલા વર્ષ થયો?
33.
અને કાકા શું કરે છે?
માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી. શુભ સવાર, ગુડ મોર્નિંગ.
Good morning.
અને કેટલા વાગે ખબર? 9:30 થયા છે. તો બધાને ગુડ મોર્નિંગ.
Good morning.
માસી દેખાતી નહીં પાછળ. હા હા, કોથમી આટલા મેં કોની છે તાર.
આઈસ મેમ.
પેલા આગળથી કાઢી દેજે ગાડીમાં આગળ ડબ્બો,
હલો.
એ દાળ ભરી હતી ને એનો. એ બચ્ચા પાર્ટી રમતી હોય એને. તો આજે બનાવવાના છે ઢોકળા. ઢોકળા માટે ખીરું રેડી કરી દીધું છે આજથી. હે, બધું મસાલો બધું કમ્પ્લીટ કર્યું છે અને મેં એનું કુકર ઉતારી આપ્યું છે.
હા લે, આટલી હેલ્પ કરી.
તો કાઢી આલું પણ ખરા.
હા હા, તો
શું હું તારે એટલું ઓછું કમ
અરે તમારે ખાવાનું નહીં બનાવવાનું, કહું નહીં કોમ કરવાનું. હેડો.
તમે નહીં કહેતા અમે તમે કશું કરતા નહીં એટલે આવું કહેવાય.
હા, તો કોમ ના કહેવાય. ચામીન દડો.
એ ના કહેવાય.
જો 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 જો,
ચા મિલતા બહુ વાર લાગે. હા યાર, કેસા ગયા પેપર?
પછી વાંધો
અચ્છા પણ નથી એ કામ આપણને કેવી રીતે ફાવે વીર?
ચટણી બનાવી દડો.
હું કેવું તારું? તને ચટણી બનાવતા આવડે? તને ચા બનાવતા આવડે?
શીખી ગયો તો બધું આવડે.
ઓહો, બોલો. મમ્મા તો અત્યારે તલ વેણ વેણ કરે છે તલમાંથી બધું. હમ આ તો વરસાદ આવે એવું કર્યું અમે નહીં, વાદળો આવી ગયો છે, વાદળો. ઓહો તો ફરીથી તમારું સ્વાગત છે અમિત પ્રજાપતિ બ્લોગમાં. સાંજનો સમય હોય અને સારા એવા તમને ચીકુ બતાવો. અમારા વાડીની મોજ જુઓ. ચીકુ કેટલા કેટલા ફ્રૂટ છે બતાવો. ચીકુ નંબરે છે લીંબુ, લીંબુ હજુ આવ્યો છે થોડો થોડો. કલમી જામફળ, આ સાદી જામફળી તે આખા જ બાજુ થાય, હોગમપુરની સારી. ઓ બહુ બહુ ઉગાઈ ગયું છે. તો અમારા વાડીની મોજ છે આ બધી. વાડીનો ફળો પાકને ખાવાનો. અરે એ માસી શું કરે હે?
શેરડી ખાધી.
શેરડી ખાધી, કચરા ફેંકવા જતી હે.
હા, કચરા ફેંકા ગાય નાખવા.
हाँ, ગાય કો માતા કો સહી સહી પકડે.
આ તો ગાયો ખાઈ. પૂજા છોકર જોજે, આ છોકર જોજે આપણે.
એ રોજ લીટો કર. માસીને વાળવાનું બધું અને વાળવાનું. તેરે કો સાફ કરના પડતા હે.
સાફ કરતે હે.
हाँ
પણ એવાના પગે ઘરમાં લઈ જવાનું.
हाँ, ऐसा ऐसा પગે ઘર में जाते हैं. <laughs> नहीं मासी?
હજુ એક ચંપલ હોય, એક ચંપલ પહેરી.
हाँ, मैदान है उसका. ઓહો, કોયલો તો ચો ફરે જો બધા પક્ષીઓ. વેગડો આવી જશે, કોઈ લેતું નહીં. મરચો, મરચોની મુલાકાત લઈ લઈએ. ઓહો, એની તો પાકી ગયો, લાલ થઈ ગયો. ચંપાનો તો બધો પોનખર આવી ગઈ હવે. મારા રમાપીર હોય તો બીજા કોઈની જરૂર નથી અમારે. નહીં રમા ધણી. તો જમવામાં સરસ મજાના ઢોકળા બનાવે છે આરતી. વાહ, એ બૂમ પડી જાય. અને આરો ભાઈ બેઠો અને આ પાછળ જુઓ મારી ખિસકોલી. આ મારી ખિસકોલી છે. ખિસકોલી 26મી જાન્યુઆરી વિશે સારું બોલે. હા, અને વીરુને જોયું, એક લીટી પર બીજી લીટી ના આવી વીરુને.
એ તો જોઈ લીધું અમે.
મકાઈના રોટલા.
અરે વાહ, મને આપજો મકાઈનો રોટલો.
રણછોડભાઈ માટે જ છે, બીજા કોઈના માટે નહીં.
ચમ એવું? વાહ, હા બગા, આપણા
હા, આપણા બધું ખાતા નહીં ઢોકળો.
ઢોકળો તો ખવાય ઘરનો.
માટે નહીં
હા, ઢોકળા પણ ભાવતો નહીં.
પણ ઘરનો તો ખવાય.
પણ ખવાય ઘરનો તો ખવાય ગયો.
તો ચાલો ઢોકળો ખાઈ લઈ.
મને
સરસ મજાના ઢોકળો ઢગલા. ઢોકળો ખાવાની મજા. વાહ વાહ. બાજરી આ મકાઈનો રોટલો ચખાડજો બા.
પપ્પા ખાધો. પપ્પા, શું લાગે ઢોકળો?
ચલો ઢોકળો.
મકાઈનો રોટલો પણ સારો.
ઢોકળો હારો, વાહ.
ઢોકળો પણ સારો જ છે.
ગોળમાં થઈ ગયું ચટણી.
વીરુડી જેવા ઢોકળો.
ખાય.
હા.
હવે ખાઈએ એટલે ખબર પડે ને.
વીરુ આ ખાવા પેલા હું કહેતી હતી, આટલી ગઈ કે ભૂખ લાગી, ભૂખ લાગી.
તો મિત્રો, નવી પૂનમ ફ્લૂટ મંગાવી છે ડી શાર્પ. તો વગાડી ચેક કરી એનો ટોન કેવું છે. જય શ્રી રામ. તો સરસ મજાની ફ્લૂટ છે અને એમાં જો નામ પણ મારું જ છે, બતાવવા દે. જુઓ, Amit Om D sharp flute. તો તમને કેવી લાગી જણાવજો મિત્રો. હજુ શીખું છું, વાંસળી એટલી બધું આવડતી નથી. ભૂલચૂક માફ. જય માતાજી.